રામ રામ સીતારામ, બધે મજામાં? લાઈક, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ પણ કરજો.
રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ બધાય લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો, કોમેન્ટ કરજો. રામ રામ. રામ રામ કહી દો.
રામ રામ સીતારામ, બધે મજામાં? એ છે ને મારો કાકો અને મારા બાપા હે ને હાથી માંડવી માકવાનું હોય ને કાલે કે ત્યાં માકવાનું હોય ને તે હાથી બી કરે. મારા બાપુ અને મારો કાકો હાથી બી કરે.
અમે હાથી ફિટ કરીએ જો, કાલે હાંકવાનો પ્લાન છે હાથી. વરસાદ ન આવે ને તો અત્યારે ફિટ કરી લઈએ કા. બસ આપણે કમ્પ્લીટ ફિટિંગ કરી લીધા. એક બલૂન રહ્યું છે હું.
મારો કાકો અને બાપુ હે હાથી ફીટ જોરે કાલે.
બલૂનિયા ફિટ કરે બલૂન. આપણી મગફળીમાં કાલે હાંકવાના હે ને, વરસાદ નહીં આવે ને તો હાલશે.
નકર નહીં આવે.
વરસાદ આવી જાય તો નહીં હાલે. આપણે કમ્પ્લીટ ફિટ થઈ ગયા. પેલો અહીંયા
પેલું બગડ બોલ.
100 ઇંચની જારીના.
ફોનની જારી ને 100 ઇંચ.
120.
ફોનની જારી ન કીધી તમે હવે?
ના.
કાંઈ નથી કરવી.
આપણી જો આજે ભાણવડ ગયા હતા એટલે શું લઈ આવ્યા રાજુભાઈ હારું? આપણી ટેપ લઈ આવ્યા. ટેપ કા કાં લઈ આવ્યા? હે, ટેપ લઈ આવ્યા ભાણવડથી સ્પેશિયલ. હમ ક્યાં ટ્રેક્ટર ફિટ કરવું? હમ? એ રાજુભાઈ ઝીણકું ટ્રેક્ટર છે ને એમાં આપણે ફિટિંગ કરવાનું છે ટેપ. તો હજે આપણે થોડોક ટાઈમ મળે ને તો પછી ફિટિંગ કરીએ કા. એક ગાતો મેં આજે વરસે જાય ને પછી ફિટ કરીએ કઈ હાથી બાતી વાકે પછી. અને આપણી રીધિ હારું શું લઈ ભાણવડથી? હે, કાં લેવા રીધિ?
સોપડી.
હે?
સોપડી.
સોપડી લેવા રીધિ હારું, સોપડી લેવા. રાજુ હારું લેવા ટેપ. બે હારું, બિનભાઈ હારું ના રાજુ?
બનશે પહેલું.
બંસી હારું પહેલું કદમ. આપણી જો બલૂનિયા ફિટ થઈ ગયા કમ્પ્લીટ 100 ઇંચની જારીના. હવે અટાણે તો હાલે એમને તો કાલે આખ્યું નહીં ભરા આપીએ તો બપોર પછી. હજી આમાં તો એકાદો બે દી હારવું પડશે.
આ માંડવીમાં તો, કારણ કે જે અહીંયા થોડું થોડું પાણી ભરાણું હતું ને, ઉગાવો ચાલુ છે, જર્મિનેશન. એ ઓલી થોડીક ઓરવેલ છે ને આગતરીમાં હાલી છે. અને આપણી રાજુભાઈ હાથી આંકવાના છે. કાં રાજુભાઈ? રિદ્ધિ ને રાજુભાઈ બિનભાઈ ને આમાં એ જે કાલે ન હાલે, થોડુંક લીલું હા ખેતર, થોડીક વરાપ થઈ જાય તો પછી હાથી આંકવાની મજા આવે, ને થોડુંક એલો હોય તો ખેતર લગદોડાઈ જાય, પછી પાછું બીજી ફેરે જમાવટ ન કરે હાથી આંકવામાં. વરસાદ ન આવે તો કાલે બપોર પછી હાલે કદાચ. હજી આપણી ટ્રેક્ટર ધોવાના બાકી પડ્યા, સર્વિસ કરે ને પછી અંદર ઢારિયા મૂકી દેવાના. હે, હવે આપણી યુવરાજનો વારો હે નાના ટ્રેક્ટરનો. બે કા કોણ રીધિ આખીએ કે રાજુ? હે
રાજુ.
રાજુ આખીએ? હે રાજુ? આપણી રાજુભાઈ ડ્રાઇવિંગ કરવાના હે ન? આપણે આજ ભાણવડ ગયા હતા ટેપ લેવા સ્પેશિયલ રાજુભાઈ માટે ન? કે નહીં રાજુ, ફિટ કરવું ને આમાં? આપણે યુવરાજમાં ફિટિંગ કરવું હો. પરવાર જડે એટલે ટાઈમ મળે એટલે. આમાં તો ટેપ પડ્યો, સાઉન્ડ પડ્યા કમ્પ્લીટ, પણ ફિટ કરવાની જ પરવાર ન આવી.